નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોકસભાની ચુંટણી 2024ની તારીખો જાહેર થઈ, જેના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષ સ્થાને સુરતમાં કોન્ફરન્સ યોજાઈ. 12 એપ્રિલના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવશે. ઉમેદવારી પત્ર ખેંચવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ છે. ઉમેદવારી પત્ર ચકાસણીની તારીખ 20 એપ્રિલ છે. ઉમેદવારી પત્ર પરત ખેંચવાની છેલ્લી તારીખ 22 એપ્રિલ છે. મતદાનની તારીખ 7મી મે છે. મતગણતરીની તારીખ 4 જૂન છે. સુરતની 16 વિધાનસભા 3 લોકસભામાં સમાવેશ થાય છે, જેમાં સુરત, બારડોલી અને નવસારી લોકસભાની બેઠકનો સમાવેશ થાય છે. સુરતની 16 વિધાનસભા બેઠકો પર 47,08,082 મતદારો છે, જેમાં 25,23,023 પુરુષ અને 21,84,897 મહિલા મતદાર છે, તો અન્ય 162 મતદાર છે. 16 વિધાનસભામાં ચૂંટણી કાર્ડ સુધારાની કુલ 11,15,081 અરજીઓ મળી. ત્રણેય લોકસભા વિસ્તારમાં 4530 મતદાન મથકો છે. ઉપરાંત 16 મોડેલ મતદાન મથક ઊભા કરાશે તો 112 મતદાન મથક મહિલા સંચાલિત હશે અને 1 યુવા બૂથ છે. જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને મતદાનની અપીલ કરવામાં આવી.